ખટોદરા પોલીસે 18 લાખના કાપડની ચોરીમાં કારખાનામાં કામ કરતા બે નોકરોની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી. સુરતના ખટોદરા વિસ્તારના કાપડના કારખાનામાં ચોરીના ગુનાનો પોલીસે ભેદ ઉકેલી લીધો હતો. આ ચોરીમાં કારખાનામાં કામ કરતા નોકર જ ચોર નીકળતા પોલીસે ચોર આરોપીની ધરપકડ કરી હતી. ખટોદરામાં કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત નોકરોએ મળી 18 લાખથી વધુ કિંમતના કાપડની ચોરી કરી હતી. આ ચોરીમાં સુપરવાઇઝરે બંનેને રંગે હાથે ઝડપી પાડતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જેથી ખટોદરા પોલીસે બે નોકર આરોપીની ધરપકડ કરી હતી. આરોપી પ્રકાશ પ્રસાદ ગુપ્તા છેલ્લા 6 વર્ષથી ડિલિવરીનું કામ કરતો હતો અને 2 વર્ષ પહેલા કામ છોડી ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી સાથે મળી ચોરી કરતા હતા. પોલીસે બંને આરોપીને 9 લાખથી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં પરમાનંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે, જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ. ચલણ વગરનો માલ નીકળતો હતો, જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો, તેને અટકાવેલ. ત્યારબાદ ખબર પડેલ કે આ માલ ચોરીથી જાય છે, જેથી તેણે માલ એના માલિકને જાણ કરેલ, તેના માલિકને બોલાવેલ અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતા સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધેલ. ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા સામે આવેલ કે તે 2-2.5 વર્ષથી આ રીતે નાનો નાનો છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે. આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બહાર સગે વગે કરતો હતો અને અંદાજિત 17થી 18 લાખ જેવી ચોરી કરેલી હતી, જેમાંથી 9 લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે, કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે.
સર, જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા, ત્યાં શું નોકરી કરતો હતો?
જી, ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે, ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો.
સર, કેટલાનો માલની ચોરી થઈ હતી ને કેટલો રિકવર થઈ ગયો છે?
જી, અંદાજિત 17થી 18 લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે, જેમાંથી 9 લાખ રૂપિયાનો મુદ્દામાલ કવર કરેલ છે.